આજે ઘણા સમયે બ્લોક બનાવું છું અને આજે હું ખેતરમાં કામમાં આવ્યો છું. રગજાબાદી માટે પાણી વાળ્યું છે. જો આ મારો શાકભાજીમાં નવરો નહોતો રહેતો. આ ગવાર છે, પેલી મકા સોળી છે, આ બાજરી છે, આ મારું ઘર છે અને આ સાઈડમાં ગબ્બર ઠાકોરનું મકાન છે. મકાન છે ગબ્બર ઠાકોરના મકાનના પાછળ મારું ઘર છે. જય માતાજી. જો સવારે સવારનું લોકેશન સરસ છે, જોઈ લો. જય માતાજી. મારા બાળકોમાં જોડ્યા રહેજો અને જેમ બને એમ એક સબસ્ક્રાઈબ અને શેર કરજો. જો સવાર સવારનું લોકેશન કેટલું સરસ છે. જો પંખી ઘર છે, મકાન છે. લીલી વાડી છે ને, જો જોરદાર. જો મારું ખેતર છે. તમને મારો બોર આટલું પાણી કાઢે છે. જો આવી ગરમી પડતી હોય ને આવું પાણી હોય તો નાહવાની ઓર મજા આવે જ. એ દેડકાના ગોળ નેકમાં પડ્યા હોય, ગરમી પડતી હોય. અને હવેના ખેતરમાં તો બધાના ખેતરમાં ફુવારા હોય છે. આવી રીતે નેકમાં પાણી હવે તો પચાસ ટકા જ નેકમાં પાણી આવે છે બધાને, કે હવે તો ફુવારા હોય છે. આગળ છે એ સોળી છે અને એ ગવાર છે. આ ગવાર છે. અત્યારે તમે સૂર્ય ભગવાનના દર્શન કરી લો. જો લોકેશન સરસ છે. સાઈડમાં ગબ્બર ઠાકોરના મકાન છે. જોરદાર.
અને હવે તો બાજરી વાઢવા આવી ગઈ છે. વાવાઝોડાએ પડતી કરી હતી બાજરી. જય માતાજી. જો જોરદાર લોકેશન છે ને આજે સવાર સવારમાં જોરદાર. જય માતાજી. આટલે બ્લોગ પૂરો કરું છું અને કાયમ એક મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને તમને આવા વિડીયા જોવા કાયમ મળશે. જય માતાજી.